અંકલેશ્વર શહેરમાં ડીજીવીસીએલનું વહેલી પરોઢે મેગા સર્ચ કરાયું હતું. પચાસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હતી. સિત્તેર ટીમ દ્વારા એક હજાર વીસ વીજ જોડાણ તપાસ કરી પચાસ વીજ ચોરીના કેસ શોધી કાઢ્યા હતા. ચુસ્ત પોલીસ વ્યવસ્થા સાથે અર્ધા અંકલેશ્વરમાં સર્ચમાં વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરની ટીમ જોડાઈ હતી.
અંકલેશ્વરમાં વહેલી સવારે વીજ નિગમની કચેરીથી અંકલેશ્વરમાં પોલીસ વ્યવસ્થા સાથે ઉતરી આવ્યો હતો. ભરૂચ સર્કલના A C H R Modi, Ankleshwar industrial ડિવિઝનના ઈઈ આરબી પટેલની અધ્યક્ષતામાં અંકલેશ્વર તાલુકાના ઇજનેર પીસી તોમર તેમજ અધિકારીઓની ટીમ દ્વારા વહેલી પરોઢે વરસતા વરસાદ વચ્ચે ટીમ ઉતરી આવી હતી. સિત્તેર જેટલી ટીમમાં પોલીસ સાથે ચારસોથી વધુ અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસ જવાનો આ વીજ ચોરી સર્ચ ઓપરેશનમાં જોડાયા હતા. અંકલેશ્વર કસબાતીવાડ, સર્વોદયનગરથી લઈને મુલ્લાવાડ, ભાટવાડ, સેલાડવાડ, ચૌટા બજાર, પાલિકા કચેરી પાછળના વિસ્તારમાં તેમજ અડધા અંકલેશ્વરમાં એક હજાર વીસ જેટલા વીજ જોડાણ તપાસ્યા હતા, જેમાં પચાસ જેટલા વીજ ચોરીના કેસ મળી આવ્યા હતા. જેમાં પ્રાથમિક વીજ ચોરીનો અંદાજ મુજબ પચાસ લાખ કરતાં વધુની વીજ ચોરી ઝડપી પાડી હતી અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેમના મીટર જપ્ત કરી લેબ પૃથ્થકરણ માટે મોકલી આપ્યા હતા.